યોમે વિસાલ હુજુર મુહદ્દિસ આઝમ હિન્દના મોકા પર સૈયદ હસન અસકરી અશરફ અશરફિયુલ જીલાની વિરમગામ ખાતે મોહસિન આઝમ મિશન દ્વારા ચાલતી સેવાકીય પ્રવૃત્તિની મુલાકાત માટે તારીખ 25/12/2023ને સોમવારના રોજ વિરમગામની ધરતી ઉપર ખાસ પધારશે. વિરમગામ શહેરમાં આપના આગમનથી અકીદતમંદોમાં જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. જાનશીરે હુજુર મુહદ્દિસ આઝમ હિન્દ, અમીર મિલ્લત વસુફીએ હિન્દ, આલે નબી ઔલાદે અલી, ગુલે ગુલજારે અશરફિયત, પીરે તરીકત, રહબરે શરીયત, હુઝુર ફાઝિલે બગદાદ હઝરત અલ્લામા વ મૌલાના અસ્સાહ સૈયદ હસન અસ્કરી અશરફ અશરફિયુલ જીલાની મદ્દજિલ્લાહુલ આલી, સરપરસ્ત વ ફાઉન્ડર મોહસિન આઝમ મિશનનું વિરમગામમાં આગમન થશે. સૌપ્રથમ સૈયદ હફીઝ બાપુની ઓફિસ, ગુજરાત સ્ટીલ ટ્રેડર્સ, મુસાફરી બંગલો, રૈયાપુર રોડ પાસેથી જુલુસ સ્વરૂપે સેતવાડ, તાઈવાડા, લાલપીર બાબાના રોજા પાસેથી ઘાંચીની મસ્જિદ થઈ કાપડ બજાર, અશરફી ટિફિન સર્વિસ, જુમ્મા મસ્જિદ પાસે પધારશે. અહીંયા મિશન દ્વારા ચાલતી અશરફી ટિફિન સર્વિસની મુલાકાત કરશે અને દુઆ ગુજારશે. ત્યારબાદ અસરની નમાજ પછી હુઝુર ફાઝિલે બાગદાદ મોહસિન આઝમ મિશન ઇસ્લામિક સેન્ટરના બિલ્ડિંગ બાંધકામની મુલાકાત કરશે અને દુઆ ગુજારશે. ત્યારબાદ તાઈવાડા ઝંડાની મસ્જિદમાં હુઝુર ફાઝિલે બાગદાદ મગરીબની નમાજ પઢાવશે. ત્યારબાદ હુઝુર ફાઝિલે બાગદાદ વિરમગામ ખાતે મિશનના હિફ્ઝ ક્લાસનું ઉદ્ઘાટન કરશે. આ તમામ પ્રોગ્રામમાં સામેલ થવા માટે મોહસિની આઝમ મિશન વિરમગામ તરફથી અપીલ કરવામાં આવેલ છે. Munna Vahora, India Crime Coverage News.